નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ડીસામાં ભારે વરસાદના પગલે પચીસ ગામોને અસર, ધાતરવડી ટુ ડેમ ઓવરફ્લો થયો છે, જળબંબાકારની પરિસ્થિતિનું થયું છે નિર્માણ. ઝૂલતા પુલ દુર્ઘટનામાં હાઈકોર્ટનો મોટો આદેશ સામે આવ્યો છે. આજથી તરણેતરના મેળાનો પ્રારંભ. બુકી દીપકની તપાસમાં ડીસાના મોટા માથા ભેરવાશે. ખાડાઓને લીધે મહિલાઓનો ભોગ. તરણેતરના મેળા સંદર્ભે તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. અગ્નિપથ યોજનામાં થશે મોટો ફેરફાર. સિમલામાં ગેરકાયદેસર મસ્જિદ નિર્માણ પર હોબાળો જોવા મળ્યો હતો. ઈડરનું રાણી તળાવ છલોછલ ભરાઈ ગયું છે. બિલ્ડિંગનો સ્લેબ ધરાશાયી થતાં ત્રણ શ્રમિકોના મોત થયા છે. રીવાબાએ આ રીતે ઉજવ્યો હતો જન્મદિવસ. અને અંતે શિક્ષક દિવસે ગુજરાતમાં મોટી જાહેરાત કરી છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. દેશભરમાં ગઈકાલે શિક્ષક દિનની ઉજવણી વચ્ચે ગુજરાતમાં મોટી જાહેરાત થઈ છે. શિક્ષક ભરતીને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે ભરતી પ્રક્રિયા સતત ચાલતી પ્રક્રિયા છે. શિક્ષકોની ભરતી માટે કેલેન્ડર તૈયાર કરાયું છે, તે અનુસાર ભરતી પ્રક્રિયા કરાશે. રાજ્યમાં ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતી થશે. ટાટ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની ભરતી થશે. સીએમના માર્ગદર્શન હેઠળ કામગીરી ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રીવાબાએ આ રીતે ઉજવ્યો છે જન્મદિવસ. એમએલએ રીવાબા જાડેજાનો જન્મદિવસ ગઈકાલે હોવાથી તેમણે પોતાના અંદાજમાં જન્મદિવસની ઉજવણી કરી હતી. રીવાબાએ સમાજ સેવા કરીને સમાજમાં દાખલો બેસાડ્યો છે. રીવાબાએ તેમનો જન્મદિવસે અગિયાર મહિલાઓને કરિયાવર, એકસો ને બાર બાળકોની શિક્ષણની જવાબદારી, અગિયાર ભાવિ ક્રિકેટરોને ક્રિકેટની કીટ વિતરણ, જીજી હોસ્પિટલ માટે આઈસીયુ એમ્બ્યુલન્સનું લોકાર્પણ, અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના અંતર્ગત બૂથ પ્રમુખો અને વોર્ડ પ્રમુખોને દસ લાખનો વીમો આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ્ડિંગનો સ્લેબ પડતા ત્રણ શ્રમિકોના મોત થયા છે. મુંબઈના મલાડ ઈસ્ટમાં મોટી દુર્ઘટના થઈ છે. ગોવિંદનગર વિસ્તારમાં નિર્માણાધીન બિલ્ડિંગનો સ્લેબ પડતા ત્રણ શ્રમિકોના મોત થયા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ શ્રમિકો ફસાયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાના પગલે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. આ ઘટના બુધવારે બપોરે બાર વાગ્યાને દસ મિનિટે બની હતી, જેમાં નવજીવન બિલ્ડિંગના વીસમા માળનો સ્લેબ પડી ગયો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડરનું રાણી તળાવ છલોછલ ભરાયું છે. સાબરકાંઠામાં ગઈકાલે ભારે વરસાદના પગલે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી બાજુ ઈડરનું રાણી તળાવ છલકાયું છે. ઈડરના નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ તળાવની સુંદરતા નિહાળવા સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો ડુંગરાઓ લીલાછમ થયા છે, તો નદી, નાળા, તળાવ અને ચેક ડેમો પણ ભરાઈ જતા પક્ષીઓનો કલરવ સંભળાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિમલામાં ગેરકાયદેસર મસ્જિદ પર નિર્માણ થતા હોબાળો. શિમલામાં બનેલી ગેરકાયદેસર મસ્જિદ સંબંધિત વિવાદ વધી રહ્યો છે. રાજ્યની સુખવિન્દરસિંહ સુખુ સરકારમાં મંત્રી અનિરુદ્ધસિંહે ગેરકાયદેસર બાંધકામને તાત્કાલિક હટાવવાની માંગ કરી હતી. શિમલામાં ચૌરા મેદાનમાં હિન્દુ સંગઠનોના લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ મસ્જિદ સંજોલીમાં બજારમાં બાજુમાં બનાવવામાં આવી છે અને તેના બે માળ ગેરકાયદેસર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગ્નિપથ યોજનામાં થશે મોટો ફેરફાર. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણેય સેનાઓમાં ભરતી માટે અગ્નિપથ યોજનામાં મહત્વપૂર્ણ ફેરફાર કરવાની યોજના બનાવી રહી છે. એક વરિષ્ઠ અધિકારીએ ખુલાસો કર્યો છે કે વય મર્યાદા એકવીસથી વધારીને ત્રેવીસ વર્ષ કરવાની ચર્ચા ચાલી રહી છે. આ સિવાય ચાર વર્ષ પછી પસંદગી કરાયેલા લોકોમાંથી માત્ર પચીસ ટકાને જ નિયમિત સેવામાં લેવામાં આવશે, પરંતુ આ સંખ્યા વધીને પચાસ ટકા થવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરના મેળા સંદર્ભે તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ગુજરાતના પ્રખ્યાત તરણેતરમાં થાનના તરણેતર ગામ માટે આજે તારીખ છ થી ભાતીગળ તરણેતરીયો મેળાનો પ્રારંભ થયો છે. ત્યારે મેળા સંદર્ભે તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. મેળામાં ટ્રાફિક સહિતના પ્રશ્નો ઉપસ્થિત ન થાય તે માટે તંત્રએ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. મેળાના સ્થળે જવાના માર્ગો, પાર્કિંગ, સ્પીડ લિમિટ જાહેર કરાઈ છે. તરણેતર મેળાના માર્ગો પર વરસાદથી પડેલા ખાડા પુરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુકી દીપકની તપાસમાં ડીસાના મોટા માથા ભેરવાશે. ડબ્બા ટ્રેડિંગ ક્રિકેટ સટ્ટાકાંડમાં માસ્ટર માઇન્ડ દીપક ઠક્કરનો પોલીસ દુબઈથી ગુજરાત લાવી, ત્યારબાદ પોલીસે ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપાયેલી તપાસમાં હવે દીપક ઠક્કરે જે મિલકતો વસાવી છે તેનો તપાસનો રેલો ડીસા ખાતે પણ આવી શકે છે. જેમાં દીપક ઠક્કર સાથે ધંધાર્થે જોડાયેલા અનેક લોકો પણ સામેલ હોય તેની તપાસ થઈ શકે છે, જેને લઈને લોકોમાં ફફડાટ પ્રસરી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી તરણેતરના મેળાનો પ્રારંભ. ગુજરાતના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હતું. થાનના તરણેતરમાં આજથી ભાતીગળ મેળાનો પ્રારંભ થઈ ગયો છે, જેને લઈને પોલીસ દ્વારા સુરક્ષા અને ટ્રાફિક મેનેજમેન્ટની સઘન વ્યવસ્થા કરવામાં આવી છે. આજે છ સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર સુધી આ મેળાનું આયોજન છે. ઉલ્લેખનીય છે કે તરણેતરના મેળાનું ગુજરાતની સાંસ્કૃતિક મહત્વ ઘણું વધારે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝૂલતા પુલ દુર્ઘટનામાં હાઈકોર્ટનો મોટો આદેશ સામે આવ્યો છે. આ ઘટનામાં એકવીસ બાળકો અનાથ થયા છે. તેથી હાઈકોર્ટે ઓરેવાના માલિકને આદેશ કર્યો છે કે તમામ છોકરીઓના લગ્ન અંગે ચિંતા કરો, બાળકોને પ્રાથમિક શિક્ષણ મળી જાય પછી આગળના અભ્યાસ માટે પણ ખર્ચ ભોગવો, પ્રોફેશનલ કોર્સ માટે તમામ ખર્ચા ભોગવો, બાળકોને મજબૂત શિક્ષણ મળે તે તમારી જવાબદારી છે. હાઈકોર્ટે બાળકોના ભવિષ્ય માટે ચિંતા વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાતરવડી ડેમ ટુ ઓવરફ્લો થયો છે. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે સાબરકાંઠામાં વરસાદ પડ્યો હતો, જેમાં ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને પોશીના પંથકમાં બે ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તલોદ, વિજયનગર, વડાલી અને ખેડબ્રહ્મામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અહીં ભારે વરસાદની આગાહી છે, તેથી તંત્ર એલર્ટ છે. બીજી તરફ અમરેલીના રાજુલાનો જીવાદોરી સમાન ધાતરવડી ટુ ડેમ ઓવરફ્લો થયો છે. તે સો ટકા ભરાતા નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં ભારે વરસાદના પગલે પચીસ ગામોને અસર થઈ છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે ડીસામાં ગઈકાલે મેઘરાજાએ સટાસટી બોલાવી હતી, જેના પગલે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા ભારે નુકસાની થઈ રહી છે. તો બીજી બાજુ ભારે વરસાદના પગલે પચીસ ગામોના લોકોને અસર થઈ છે. કંસારીથી શેરપુરા ગામને જોડતો માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વરસાદી પાણીના કારણે શેરપુરા ગામને જોડતો માર્ગ પણ ધોવાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.